ચરણોમાં વંદન. બાપુ, આપે મને અહીંયા બોલવાનો અવસર આપ્યો, આપનો ખૂબ આભાર. અહીંયા આ ગ્રામજનો, ઉપરથી સંત સમાજ અને ઉપરથી આ ધર્મસભા કે જાણે ત્રિવેણી સંગમ થયો હોય, અને એમાં પણ પ્રહલાદગઢ એટલે પ્રયાગરાજ જેવી એક અનુભવ થાય છે આપણને. આ તો ધર્મસભા છે. ધર્મસભા એટલે કે ધર્મમાં ધર્મને લગતા ચર્ચા થવી જોઈએ. અહીંયા ધર્મના ઉપર જે હાનિ થઈ રહી છે તો એ હાનિ કઈ રીતે આપણે અટકાવી શકીએ. ધર્મસભાની અંદર આમ તો નાના મોઢે મોટી વાત જેવું થાય, પણ હું આપને બે પોઈન્ટ કહેવા માગીશ. સૌથી પહેલાં તો આપણું અત્યારનું એજ્યુકેશન સિસ્ટમ અને ત્યાર પછી છે વિમેન એમ્પાવરમેન્ટ. તો એજ્યુકેશન સિસ્ટમમાં શું છે કે અત્યારે માતાઓ બહેનો એક, મને માફ કરજો, પણ કેવું છે કે ગાડરિયા પ્રવાહ જેવું અત્યારે થઈ ગયું છે કે ભાઈ, પેલી બેનનો છોકરો ઇંગ્લિશ સ્કૂલમાં ભણે છે તો હું મારાને પણ મૂકું. પણ એવું ના હોય, કારણ કે ઇંગ્લિશ સ્કૂલમાં, ઇંગ્લિશ મીડિયમમાં બાળકોને ભણાવવા એ આપણી ધર્મ માટે, આપણી સંસ્કૃતિ માટે એક બહુ મોટું ષડયંત્રનું કાર્ય છે અને એ ષડયંત્રનો ભાગ આપણે બની રહ્યા છીએ આપણા બાળકોને એ સ્કૂલમાં મૂકીને. તો પહેલાં તો આપણે અહીં સભામાં જોડાયા છીએ તો માતાઓ બહેનોને એક મનની અંદર દ્રઢ નિશ્ચય કરીને જવું જોઈએ કે નહીં, અમે અમારા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં નહીં મૂકીએ, કારણ કે બાળકો જ આપણા ધર્મનું, આપણી સંસ્કૃતિનું ભવિષ્ય છે અને એને જડ સાથે જોડાયેલું રાખવું એ આપણું કર્તવ્ય છે. બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં મૂકશો તો આપણી સંસ્કૃતિથી દૂર થઈ જશે. અને બીજી વાત હું કરું વિમન એમ્પાવરમેન્ટની. અત્યારે જે હમણાં ઘણા વિમન એમ્પાવરમેન્ટની ઘણી સંસ્થાઓ બની છે, એને ઘણા કેમ્પેન્સ ચાલે છે. વિમન એમ્પાવરમેન્ટનું હું ગુજરાતીમાં તમને જો કહું તો એટલે સ્ત્રી સશક્તિકરણ. સ્ત્રી સશક્તિકરણ નામનો શબ્દ આપણી સંસ્કૃતિમાં નથી. કેમ? સશક્ત એટલે એનો અર્થ જ એ થાય છે કે શક્તિની સાથે. હવે આપણી સંસ્કૃતિમાં, આપણા ઇતિહાસમાં, આપણી ધરોહરમાં સ્ત્રીઓને સશક્ત કરવાની જરૂર જ નથી. એ ઓલરેડી શક્તિ સ્વરૂપા છે. એના હું તમને અમુક એક્ઝામ્પલ આપું તો આપણા ધર્મના કોઈ પણ શાસ્ત્રો, પુરાણો તમે જોઈ લો તો એની અંદર કોઈ પતિ એના પત્નીના નામે અને કોઈ પુત્ર એની માતાના નામે ઓળખાય છે. જેમ કે કૌશલ્યાનંદન શ્રીરામ, અંજની પુત્ર હનુમાનજી, કુંતી પુત્ર, દેવકીનંદન, યશોદાનંદન, એવી રીતે. અને લક્ષ્મીનારાયણ, સીતારામ, ઉમાશંકર, રાધાવલ્લભ. તો આવા મોટા ભગવાન પણ જો એના પત્નીના નામથી કે એમના માતાના નામથી ઓળખાતા હોય તો આપણે શું સ્ત્રીઓને સશક્ત કરવાની જરૂર છે? આપણે ઓલરેડી શક્તિશાળી છીએ. હજી હું તમને એક ઉદાહરણ આપું કે જ્યારે પણ આ યુદ્ધ થવું એ કોઈ અત્યારની બાબત નથી. સતયુગમાં પણ દાનવ અને દેવો વચ્ચે યુદ્ધ થતું.
ત્રેતામાં દાનવ અને માનવ વચ્ચે યુદ્ધ થતું, દ્વાપરમાં માનવ માનવ વચ્ચે યુદ્ધ થતું અને હવે આવ્યો કળિયુગ. કળિયુગમાં દાનવવાળી વૃત્તિ અને માનવવાળી વૃત્તિ જે માનસિક વૃત્તિ થઈ ગઈ છે, તો એનું યુદ્ધ ચાલુ છે. નેગેટિવ અને પોઝિટિવ એનર્જીનું યુદ્ધ ચાલુ છે. તો અત્યારે આપણે સ્ત્રીઓને આગળ વધારવાની છે. સ્ત્રી સશક્તિકરણનું નહીં, પણ સ્ત્રીઓને પોતાની શક્તિ ઓળખવાની જરૂર છે. તમે લોકો તમારી ઓલરેડી અંદર રહેલી શક્તિને ઓળખો. એ દબાયેલી છે, છુપાયેલી છે, એને આગળ વધારો, એને જાગૃત કરો. હવે જ્યારે પણ દેવતાઓ અને દાનવોનું યુદ્ધ થતું, તો એમાં પ્રજાપતિએ વિચાર્યું કે દર વખતે કેમ દેવતાઓ